વડોદરામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી, જેમાં ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં જતા 4 વર્ષના બાળકના પગ પર મેડમ બેસી ગયા હતા, ડરાવ્યો હતો, જે દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા, જેના આધારે બાળકની માતાએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. શહેરના એક વેપારીને 4 વર્ષનો દીકરો ઓછું બોલતો હોય, તેની ઉંમર બાળકો સાથે તે યોગ્ય રીતે વાતચીત અને દોસ્તી પણ કરતો ન હતો, જેથી તેને 25 ફેબ્રુઆરી પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટરની સામે આવેલા ન્યૂ હોરિઝન્સ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં મૂક્યો. સેન્ટરના હેડ મીરાબેન છે, જેઓ 15 ફેબ્રુઆરીએ માતા પિતા પુત્રને સેન્ટર પર મૂકવા ગયા. તે ખૂબ જ રડતો હતો, પરંતુ રૂમમાં અંદર ગયા પછી થોડીવારમાં તે ચૂપ થઈ ગયો. ક્લાસ પૂરો થયા પછી પુત્રને લઈ માતા પિતા કારમાં પરત જતા હતા. તે સમયે દીકરાએ માતાને કહ્યું, "મેડમ બહોત ગુસ્સે મેં થી ઓર મુઝે મારા." જેથી માતાએ મીરા મેડમને પૂછ્યું તો તેમણે આવું કંઈ થયું ન હોવાની ના પાડી હતી. માતાએ સીસીટીવી કેમેરા જોવાનું કહેતા મેડમે એવો જવાબ આપીને વાત ટાળી કે તેનું એક્સેસ મુંબઈ હેડ ઓફિસમાં છે, એટલે 2થી 3 દિવસ લાગશે. 3 દિવસ પછી માતા પિતાએ સીસીટીવી જોતા તેઓ ચોંકી ગયા. મીરા મેડમે તેમના દીકરાને પટકારીને ખૂણામાં બેસાડી દીધો. તેઓએ બાળકના પગ પર બેસી ગયા અને તેના મોઢા નીચે જઈને ડરાવી ધમકાવ્યો. તેમજ તેનો બાળક જ્યારે રૂમમાં ગયો ત્યારે પૂજા મેડમ ઝૂલતા ઝૂલતા હતા, જેમાં તેમણે કોઈ ધ્યાન ન આપ્યું. ઉપરોક્ત આક્ષેપ કરતા ફરિયાદના આધારે મકરપુરા પોલીસે આ અંગે ગુનો દાખલ કરી વધુ તપાસ ધરી, જ્યાં પોલીસે ડોક્ટર મીરા અને પૂજાને નોટિસ પાઠવવામાં આવી છે. નોટિસને આધીન જવાબ લખવા માટે મકરપુરા પોલીસે ફરમાન આપ્યું છે. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ ફરિયાદ નોંધાઈ છે. હોરિઝન્સ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર ખાતે સિક્યોરિટી તૈનાત કરવામાં આવી. જે રીતે સેન્ટરના મહિલા ડોક્ટર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ, ત્યાં સુરક્ષા માટે તૈનાત સિક્યોરિટી કરાઈ છે. પોલીસ દ્વારા પંચનામાની કાર્યવાહી શરૂ કરાઈ છે. મકરપુરા પોલીસે પંચનામું કરીને આગળની તપાસ હાથ ધરી છે.
એટલે છોકરા સાથે જે આ લોકોને ફરિયાદીને આક્ષેપ છે તે જગ્યા પર આપણે જોયું, પંચનામું કર્યું ભાઈ, અને છોકરાને બીજું કંઈ છે કે એક્ટિવિટી, સીસીટીવી કેમેરા ફૂટેજ લેવાના હતા પણ કોઈ હાજર છે નથી, ખાલી સફાઈ કામદાર છે. એટલે એમને અમને બોલાવીને પછી સીસીટીવી.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.